બટાકાની ખેતી ભારતમાં અને વિશ્વભરમાં એક મહત્વપૂર્ણ પાક છે. તે વિશ્વનો ચોથો સૌથી મોટો ખાદ્ય પાક છે અને તેમાંથી વિવિધ પ્રકારની વાનગીઓ બને છે. તેની ખેતી કેવી રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી અહીં આપેલી છે. 1. જમીનની તૈયારી. બટાકાને રેતાળ લોમ જમીન સૌથી વધુ માફક આવે છે. જમીન સારી નિતારવાળી હોવી જોઈએ. જમીનને ઊંડી ખેડીને ભરભરી બનાવો. જમીનનો પીએચ 5.5થી 7.5ની વચ્ચે હોવો જોઈએ. છેલ્લી ખેડ કરતી વખતે હેક્ટર દીઠ 15થી 20 ટન છાણિયું ખાતર અથવા કમ્પોસ્ટ ખાતર ઉમેરો. 2. વાવણીનો સમય. ભારતમાં બટાકાની વાવણી મુખ્યત્વે શિયાળામાં થાય છે. ઓક્ટોબરના મધ્યથી નવેમ્બરના મધ્ય સુધી વાવણીનો ઉત્તમ સમય છે. 3. બિયારણની પસંદગી. રોગમુક્ત અને પ્રમાણિત બિયારણની પસંદગી કરો. બિયારણ 2થી 3 સેમીટી વ્યાસવાળા અને 25થી 50 ગ્રામ વજનના હોવા જોઈએ. બિયારણમાં ઓછામાં ઓછી 2થી 3 આંખો, સ્પ્રાઉટ્સ હોવી જોઈએ. વાવણી પહેલા બિયારણને ફૂગનાશક દવાથી પટ આપવો હિતાવહ છે. 4. વાવણીની પદ્ધતિ. બટાકાની વાવણી મુખ્યત્વે ચાસમાં થાય છે. બે ચાસ વચ્ચેનું અંતર 60 સેન્ટીમીટર અને બે છોડ વચ્ચેનું અંતર 20થી 25 સેમીટર રાખો. બટાકાને 5થી 7 સેમીટર ઊંડાઈએ વાવો. 5. ખાતર વ્યવસ્થાપન. રાસાયણિક ખાતરો જમીન પરીક્ષણના આધારે આપવા જોઈએ. સામાન્ય રીતે હેક્ટર દીઠ 100થી 120 કિલો નાઇટ્રોજન, 60થી 80 કિલો ફોસ્ફરસ અને 80થી 100 કિલો પોટાશની ભલામણ કરવામાં આવે છે. ફોસ્ફરસ અને પોટાશનો સંપૂર્ણ જથ્થો વાવણી સમયે આપવો. નાઇટ્રોજનનો અડધો જથ્થો વાવણી સમયે અને બાકીનો અડધો જથ્થો વાવણીના 30થી 40 દિવસ પછી આપવો. 6. પાણી વ્યવસ્થાપન, પિયત. બટાકાને નિયમિત અને પૂરતું પાણી આપવું ખૂબ જ જરૂરી છે. વાવણી પછી તરત જ હળવું પિયત આપો. કંદ બનવાના સમયે અને કંદના વિકાસના સમયે પાણીની અછત ન થવી જોઈએ. વધારે પડતું પાણી આપવાથી કંદ સડી શકે છે. 7. આંતરખેડ અને નિંદામણ. જમીનને ભરભરી રાખવા અને નિંદામણ દૂર કરવા માટે 2થી 3 વાર આંતરખેડ કરવી જરૂરી છે. વાવણીના 20થી 25 દિવસ પછી પહેલી આંતરખેડ અને 40થી 45 દિવસ પછી બીજી આંતરખેડ કરો. નિંદામણ નિયંત્રણ માટે જરૂર જણાય તો નિંદામણ નાશક દવાઓનો ઉપયોગ કરી શકાય છે. 8. પાક સંરક્ષણ. રોગ અને જીવાત નિયંત્રણ. જીવાત. મુખ્ય જીવાતોમાં મોલો, થ્રીપ્સ, પાનક થીરી, સફેદ માખી અને કંદ વેધકનો સમાવેશ થાય છે. યોગ્ય જંતુનાશક દવાઓનો છંટકાવ કરીને તેનું નિયંત્રણ કરી શકાય છે.